રાધે રાધે, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. આજે આપણે ગઈકાલે ચંપારણે આવી ગયા હતા, તો ગઈકાલે તો ભક્તોએ જમ્યા અને ખૂબ આનંદ કર્યો. અને આજે સવારે આપણા 52 ભક્તોમાંથી ઘણા ખરા ભક્તો જારીજી ભરવા ગયા. જારીજી ભરીને આવીને ચા નાસ્તો કર્યો. તો અત્યારે બપોરના સમયે ખૂબ જ સરસ એવું જમણવાર આપણું રેડી છે. તો દરેક ભક્તોને આપણે ગ્રુપમાં મેસેજ કરી દીધો છે કે જમવા માટે આવી જાઓ અને જમીને બધા આરામ કરો. અને જેટલા બને એટલા આજના દિવસમાં આજે ખાલી બસ ઠાકોરજી માટે જ બધા ભક્તો સવારે પણ દર્શન, બપોરે પણ દર્શન અને સાંજે પણ દર્શન કરશે. તો આ વિડીયો દ્વારા જુઓ, ભક્તોએ ખૂબ મજા કરી છે અને જમવાનું કેવું બનાવ્યું છે એ પણ આજે આપણે રિવ્યૂમાં પૂછીશું. યાત્રામાં કેવું રહ્યું મજા એમને એવું પણ પૂછીશું. મારી સાથે પણ મજા એમને કેવી આવી પુરીની યાત્રામાં અને પુરીની યાત્રા બાદ આગળ એ લોકોને કલકત્તા, ગંગાસાગર અને આ ચંપારણ જે આપણું અત્યારે આ છેલ્લું સ્ટોપ છે અને ત્યાંથી આપણે અમદાવાદ તરફ આવતીકાલે પ્રયાણ કરીશું. તે બધો જ રિવ્યૂ આપણે ભક્તોને પૂછીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો આપને કેવો લાગે છે એવું ચોક્કસ કહેજો અને રાધે રાધેની કોમેન્ટ ખાસ કરજો.
શેના દાંત કાઢો તમે બે જણા?
એકલા રસોઈ બનાવી એટલો બંધો થયો છે.
અવાજ ના કર, વિડીયોમાં અવાજ આવશે. જલ્દી જલ્દી છાસને વાટકી મૂકી દઈએ.
થાળી કોની?
હાય.
રાધે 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 બા.
રાધે રાધે.
શું નામ છે આપનું?
મારું નામ નીતા ચૌહાણ છે.
અચ્છા, ક્યાંથી આવ્યા છો આપ?
હું રહું છું તો ઓસ્ટ્રેલિયા, પણ અત્યારે આ 6-7 મહિનાથી જે રાધે રાધે પરિવારમાં વ્રત પરિવારની જે યાત્રા જાય છે એમાં સળંગ હું જાઉં છું અને બહુ મજા આવે છે.
એમ મહારાજ શ્રીની જોડે આવ્યા છો આપ?
મહારાજ શ્રી સાથે આવ્યા છીએ.
અચ્છા, ક્યાં ક્યાં ફરી આવ્યા?
મારે આ છઠ્ઠી ટૂર છે.
અચ્છા, અત્યારે ક્યાં ક્યાં?
ફર્સ્ટ હરિદ્વાર હતી, પછી ગોકુળ મથુરા હતી, પછી રામેશ્વર હતી, પછી પંઢરપુર હતી અને લાસ્ટમાં હમણાં જગન્નાથપુરી. અને એના પછી 7 તારીખે માર્ચમાં કામાક્ષા દેવી છે ફ્લાઇટ દ્વારા. અને પછી જે અધિક મહિનામાં હરિદ્વાર એન્ડ ગોકુળ મથુરા.
ઓકે, તો યાત્રામાં કેવી મજા આવી આપને?
યાત્રામાં બહુ મજા આવી. ત્યાં વ્રજ પરિવારના કાર્યકરો બહુ સરસ રીતે અમને હેલ્પ કરે છે. અમે તો બધા સિનિયર સિટીઝન છે, પ્લસ મને એક આંખમાં દેખાતું નથી. હું પોતે 11th 12thમાં હાયરમાં ટીચર હતી હિન્દી પ્રગતિ મીડિયમમાં, પણ એ બધા એમના સ્વયંસેવકો અમને હાથ પકડી પકડીને બોટમાં બેસાડ્યા, આગળ એ કર્યું, બધા બહુ હેલ્પફુલ છે. અને જમવાનું બી બહુ સરસ છે.
એમ ને?
રોજ સ્વીટ, એક ફરસાણ અને ઓલરેડી બધી આખી ફૂલ ડિશીસ.
ઓકે, તો યાત્રામાં ફરી આવવાનું હોય તો અવાય?
હા, ફરીવાર યાત્રામાં આવવાનું હશે તો આવશે.
એમ ને?
અમે અરજી કરીએ ને ભગવાનની મરજી.
ઓકે, રાધે રાધે બા.
રાધે રાધે. હા, ઓકે, જરા રહી ગયું હતું મારે કહેવાનું, પ્લીઝ. અને વ્રત પરિવારમાં હું જોડાયેલી છું ને મેં બીજા ઘણા બધાને એમાં જોઈન કર્યા છે. અને વ્રત પરિવાર સેવાના ખૂબ કાર્ય કરે છે ને એમની સાથે આપણને પણ એડ કરીને જોઈન કરીને સેવાના કાર્ય કરે છે. હમણાં ખીચડાની ઉજાણી થઈ, એ પછી હમણાં 22 ફેબ્રુઆરીએ ગરીબ કન્યાઓના મેરેજ છે, સમૂહ લગ્ન 18 છે, એમાં બી બધાને વસ્તુ ઘર વખરી ટીવી ટુ ફ્રીજ અને બીજો બધો સામાન આપે છે. અને હવે પછી છે એના પછી હોળીના મેળાનો પ્રસંગ, એટલે એમાં બી હજારો લોકો પ્રસંગમાં પ્રસાદી લે છે. એટલે આ રીતના મહારાજ શ્રી ખૂબ સરસ રીતે કરે છે અને ખૂબ બધાને જોઈન કરે છે. એટલે હું પ્રભુ પાસે એક જ પ્રાર્થના કરું છું કે વ્રત પરિવાર દિવસે દિવસે પ્રગતિશીલ રહે ને આવા બધાની સાથે સેવાના કાર્ય કરાવતા રહે. ધન્યવાદ.
રાધે રાધે રાધે.
રાધે રાધે. Thank you.
Radhe Radhe.
Radhe Radhe.
શું છે, યાત્રામાં આપને કેવી મજા આવી?
યાત્રામાં અમને ખૂબ આનંદ આવ્યો અને ગુજરાતી ધર્મભક્તિ વિશે ઘણું બધું અમને જાણવા મળ્યું.
એમ તમે આ અમારા વ્રત સેવા પરિવારમાં બીજી વાર યજમાન બન્યા છો, તો કેવો અનુભવ રહ્યો આપનો?
બરોબર. હાજી. અમને આનંદ, ખૂબ આનંદ મળ્યો.
એમ, અને ફરવામાં મજા આવી બધી જગ્યાએ?
ફરવામાં બી ખૂબ આનંદ મળ્યો, સાથ સહકાર બહુ સારી રીતે મળ્યો અને અમે એવું ઈચ્છીએ કે ઉત્તરોત્તર વ્રત સેવા પરિવાર પ્રગતિ કરે એવી અમે આશા રાખીએ.
ઓકે, અને જમવાનું તો?
જમવાનું સારું.
સારું ને? ઓકે, રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે બિપિનભાઈ.
રાધે રાધે.
કેવી રહી યાત્રા આપની?
જોરદાર, બહુ મજા આવી ગઈ.
મજા આવી ગઈ. ક્યાં ક્યાં ફરી આવ્યા આપ?
પુરી, પછી ગંગાસાગર, ચંપારણ, બધું જ ટોટલી.
મજા આવી આપને?
બહુ મજા આવી.
અને જમવાનું ને રહેવાની બધી વ્યવસ્થાઓ?
જમવાનું તો કહેવાનું જ ના હોય.
અને રહેવાની વ્યવસ્થા બધી જગ્યાએ?
રહેવાની પણ બહુ સરસ છે.
ફરીવાર યાત્રામાં આવવું હોય તો?
બહુ મજા આવે.
અને યાત્રામાં આપને કોઈ તકલીફ પડી?
ના ના, કોઈ જ નહીં.
અને બીજા કોઈને?
કોઈ તકલીફ નહીં.
કોઈને તકલીફ નથી પડી. ઓકે, ફરીવાર આ યાત્રામાં આવવું હોય તો આપણે વ્રત સેવા પરિવારના ફેમિલી મેમ્બર અને મારા યુટ્યુબના સબસ્ક્રાઈબરને આપ કહી શકો છો કે ફરીવાર આ યાત્રામાં અવાય કે નહીં?
ચોક્કસ ચોક્કસ, અવાય અવાય.
અવાય ને? ઓકે, રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે નવીનભાઈ. રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.
શું નામ છે આપનું?
દિલપા સોની.
અચ્છા, અને કોની યાત્રામાં આવ્યા છો આપ?
ગીતા સાગર મહારાજની.
યાત્રામાં કેવી મજા આવી?
ખૂબ મજા આવી.
ક્યાં ક્યાં ફરી આવ્યા?
કલકત્તા, જગન્નાથપુરી, ચંપારણ્ય, ગંગાસાગર.
તો યાત્રામાં કોઈને કોઈ તકલીફ પડી?
કોઈ જ નહીં.
નહીં પડી. અને જમવાની કેવી મજા આવી?
ખૂબ જ સરસ.
દરેકે દરેક દિવસ જમવાનું સારું હતું?
દરેક દિવસ જમવાનું સરસ હતું.
અને રહેવાનું કેવું હતું?
બહુ મસ્ત હતું, દરેક જગ્યાએ સરસ.
બધી જગ્યાએ સરસ હતું. સરસ સરસ. તો ફરીવાર આ યાત્રામાં આવવું હોય તો અવાય ખરું?
અવાય ને.
મહારાજશ્રી સાથે?
યાત્રા તો ગીતા સાગર મહારાજમાં જ કરાય.
એને સરસ સરસ. તો વાંધો નહીં, રાધે રાધે. મળીએ ફરીવાર નેક્સ્ટ યાત્રામાં. રાધે રાધે. રાધે રાધે.
રાધે રાધે.
શું નામ છે આપનું?
લીલાબેન પંડ્યા.
ક્યાંથી આવ્યા છો આપ?
ગાંધીનગરથી.
ગાંધીનગરથી. કોની યાત્રામાં આવ્યા છો?
ગીતાસાગર મહારાજ.
યાત્રામાં કેવી મજા આવી?
બહુ જ મજા આવી.
અને રહેવાની અને જમવાની ફેસિલિટી?
સરસ સગવડ હતી, સારી સગવડ હતી.
આટલા દિવસ તમને જે ફર્યા છો તો ત્યાં આગળ જમવાની તો કોઈ તકલીફ પડી?
નહીં, સહેજે નહીં.
અને જમવાનું બધા દિવસ સારું હતું?
સારું હતું.
બીજી વાર આ યાત્રામાં આવવું હોય તો અવાય?
અવાય અવાય, ચોક્કસ.
ચોક્કસ અવાય. તો અમારા ફેમિલીને તમે કહી શકો છો કે ફરીવાર આવવું હોય તો આ યાત્રામાં આવી શકાય?
આવી શકાય, જરૂર આવી શકાય.
ઓકે, તો તમે બીજાને પણ કહેજો કે યાત્રામાં ખૂબ મજા આવે છે.
બહુ જ મજા આવી.
ઓકે, રાધે રાધે. રાધે રાધે દાદા.
રાધે રાધે. બહુ સરસ મજા આવી.
ક્યાંથી આવ્યા છો આપ?
કડીથી.
કડીથી.
કશ્યપભાઈના વહીવટમાં જે જરાય ખામી નથી.
અચ્છા, રાધે આટલા દિવસ આટલા દિવસ રહેવાનું ને જમવાની વ્યવસ્થા?
કોઈ જરાય નહીં. બહુ વહીવટ. બહુ મજા આવી. ત્રણ ટાઈમ.
ઓકે.
બીજી વાર આવવું હોય તો
ભાઈએ બહુ ફરાયા.
હા.
બહુ લેર કરાઈ, આમ છોકરા કરતા અધિક રાખ્યા છે.
ઓકે, રાધે રાધે. રાધે રાધે.
મહારાજની
જય જય.
રાધે રાધે.
જય જય રાધે.
તો ચંપારણમાં આજે આપણી છેલ્લી નાઇટ અને ભક્તોએ સવારથી લઈને સાંજ સુધી ખૂબ જ આનંદ કર્યો. ઠાકોરજીના દર્શન કર્યા, એમને જારીજી ભરી અને ખૂબ મજા કરી ભક્તોએ. તો આવો આજના વિડીયોને અને આપણી યાત્રાને અહીંયા આગળ જ વિરામ આપીએ અને આપણી યાત્રા 7/3/2026થી કામાખ્યા દેવીમાં ત્યારે આપણે મળીશું. અને અત્યારે કરમસદ આપણી જે કથા ચાલી રહી છે તો એનો પણ એક વિડીયો આપણે 12 તારીખે બનાવીશું અને એ પણ બતાવીશું કે કથામાં ખૂબ આનંદ થઈ રહ્યો છે. અને સાથે સાથે આજના ચંપારણમાં જેટલા પણ ભક્તો આવ્યા છે, ખૂબ મજા કરી છે, એનો રિવ્યૂ અને એમનો ફીડબેક આપણે સાંભળીશું. તો વિડીયો આવો ને આવો જોતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો કે વિડીયો આપને કેવો લાગે છે. રાધે રાધેની કોમેન્ટ કરજો ખાસ. અને બસ હવે થોડા સપોર્ટની જરૂર છે, એટલે વધુમાં વધુ અને શેર કરી અને સબસ્ક્રાઈબ કરાવો આપણી ચેનલ કશ્યપ પ્રજાપતિ બ્લોગર, એને વધુમાં વધુ લાઈક કરો અને શેર કરજો. અને આપણું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજ કશ્યપ પ્રજાપતિ, એને પણ ફોલો કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.